સુરત શહેરમાં નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો છે. એક પછી એક ડુપ્લિકેટ અધિકારીઓ પકડાઈ રહ્યા છે. સરથાણા પોલીસે નકલી એસએમસી કર્મચારીને ઝડપી પાડ્યા છે. એસએમસી કર્મચારી ન હોવા છતાં Food Safety and Standard Authority of ઇન્ડિયાના લાયસન્સ માટે ગ્રાહકો લાવતો હતો. પોતાને વકીલ જણાવતો હતો. રોહનગીરી ગોસ્વામી છેલ્લા એક વર્ષથી લોકોને ઠગતો હતો. આ માટે તેને બે મહિલાને નોકરી પર પણ રાખી હતી. હાલ તો આ મામલે સરથાણા પોલીસ દ્વારા બે મહિલાઓ સહિત ત્રણ આરોપીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે ખાણીપીણીની દુકાનો અને કરિયાણા સ્ટોરના ધારકોએ ખાદ્ય સુરક્ષા અંગેનું એફએસએસએઆઈનું લાયસન્સ હોવું ફરજિયાત છે. આવા લાયસન્સને સ્થળ પર જ આપી દેવાના નામે છેતરપિંડી કરતી ટોળકી સરથાણા વિસ્તારમાં સક્રિય હતી. આ ટોળકી દ્વારા અનેક દુકાનદારો પાસેથી નાણાં પડાવ્યા હતા. ખાણીપીણીની દુકાનો, ખાદ્ય ચીજોના કરિયાણા સ્ટોર ધારકોએ એફએસએસએઆઈનું લાયસન્સ હોવું ફરજિયાત છે, જે શહેરી વિસ્તારમાં મનપા મારફતે મળે છે. આ માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે. ત્યારે લે ભાગુ ટોળકી દ્વારા યુવતીઓને કામે રાખીને બોગસ લાયસન્સ કાઢી આપવાનો ગોરખધંધો ચાલી રહ્યો હતો. શહેરના જુદા જુદા વિસ્તારોમાં તો આવા લેભાગુ તત્વો સક્રિય છે, પણ ખાસ કરીને સરથાણા વિસ્તારમાં ટોળકી વધુ સક્રિય હતી. સરથાણા પોલીસ મથક હેઠળ આવતા વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખાણીપીણીની દુકાનો ધમધમે છે. આવી દુકાનોનો સંપર્ક કરીને દુકાનદારોને વિવિધ પ્રકારે વાતોમાં ભરમાવીને એફએસએસએઆઈનું બોગસ લાયસન્સ થોડીક મિનિટોમાં પકડાવી દેવાય છે. આના માટે સો રૂપિયા ઓનલાઈન ફી અને છવ્વીસો એંસી રૂપિયા વિવિધ ચાર્જના નામે વસૂલવામાં આવે છે, જેની રસીદો પણ આપવામાં આવી રહી હતી. આ લેભાગુ ટોળકીના અનેક લોકો ભોગ બન્યા હતા. આ મામલે સરથાણા પોલીસે તપાસ હાથ ધરી છે. સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસએમસીના કર્મચારી ન હોવા છતાં એસએમસીના કર્મચારી પહેરે તેવો ડ્રેસ પહેરીને ખોટી ઓળખ ઊભી કરીને દુકાનદારોને Food Safety and Standard Authority of ઇન્ડિયાના લાયસન્સ કઢાવી આપવાના માટે ગ્રાહકો લાવવા ઠગાઈ કરતા આરોપીને પકડ્યા છે. પોલીસે વકીલ તરીકે પોતાની ઓળખ આપતા સાડત્રીસ વર્ષીય રોહનગીરી અશોકગીરી ગોસ્વામીને ઝડપી પાડ્યો છે. આ સાથે બે મહિલાઓને પણ ઝડપી પાડવામાં આવી છે. વકીલ નકલી પાલિકા અધિકારી બનીને બે મહિલાઓને પાલિકાની નોકરી પણ આપી દીધી હતી, જેને દ્વારા છેલ્લા એક વર્ષથી લોકોને ઠગતો હતો. એફએસએસએઆઈના લાયસન્સના નામે નાણાં પડાવતી ટોળકી દ્વારા બે યુવતીઓને કામે રાખવામાં આવે છે અને તેને મનપાના આછા ભૂરા રંગનો ડ્રેસ પણ આપવામાં આવ્યો હતો. એટલે જ્યારે આ યુવતીઓ દુકાનદાર પાસે પહોંચે છે ત્યારે તેનો ડ્રેસ જોઈને એવું માની લેવામાં આવે છે કે આ યુવતીઓ મનપાની કર્મચારી જ હશે. આ યુવતીઓને એફએસએસએઆઈના લાયસન્સ વિશે જાણકારી પણ આપવામાં આવી હતી, જેથી કરીને દુકાનદારોને ભોળવી શકે. આરોપી રોહનગીરી ગોસ્વામીની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે તે વકીલાતનું કામકાજ કરી રહ્યો હતો. છેલ્લા એક વર્ષથી તે સરથાણા વિસ્તારમાં લોકોને ઠગવાનું કામ કરી રહ્યો હતો. આ મામલે તેણે બે મહિલાઓને પાલિકાની નોકરી પણ આપી હતી, જેમાંથી એક મહિલાને તેની સાથે એક વર્ષથી વધારે કામ કરતી હતી, જેનો પગાર અઢાર હજાર રૂપિયા હતો, જ્યારે અન્ય મહિલા છ મહિનાથી કામ કરતી હતી અને તેનો પગાર બાર હજાર રૂપિયા હતો. અત્યાર સુધીમાં આ ટોળકીએ ત્રણસો પચાસથી વધુ બોગસ લાયસન્સ કાઢી આપવામાં આવ્યા છે. એક લાયસન્સ માટે છવ્વીસોથી વધુ રૂપિયા વસૂલવામાં આવતા હતા.
એફએસએસએઆઈના લાયસન્સ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે, જેની ફી માત્ર સો રૂપિયા હોય છે. રજીસ્ટ્રેશન થયા બાદ મનપા દ્વારા ચકાસણી કરીને લાયસન્સ જારી કરવામાં આવતું હોય છે. જે સંસ્થાનું વાર્ષિક ટર્નઓવર બાર લાખથી વધારે હોય છે તેવી સંસ્થા માટે રજીસ્ટ્રેશન ફી બે હજાર રૂપિયા હોય છે.
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોહન નામના એક વ્યક્તિએ બે છોકરીઓને કામ પર રાખી અને તેઓને એવું શીખવાડેલ કે પોતે એસએમસીના અધિકારી તરીકે બહાર ઓળખ આપી અને દરેક દુકાને પોતે ફૂડના લાઇસન્સ લેવા ફરજિયાત છે, અમે એસએમસીમાંથી આવીએ છીએ અને આવું નહીં કરતા તમને મોટો દંડ આવશે, આવું કહી એમની પાસેથી લાઇસન્સ માટે થઈને ડોક્યુમેન્ટ અને એ લઈ અને લાઇસન્સ બનાવવા માટેની પ્રોસેસ કરી છે. એટલે ખોટી રીતે પોતે એસએમસીના અધિકારી તરીકેની બહાર ઓળખ ઊભી કરી અને આ રીતે એ લોકો પાસેથી પૈસા લીધેલ છે.
કેટલા પૈસા લીધા?
એ લોકો સત્યાવીસો સત્યાવીસો નવ્વાણું રૂપિયા લે છે, એમાં સો રૂપિયાની પ્રોસેસ ફી, પ્રોસેસ તો કરે છે, માત્ર ગ્રાહકો લાવવા માટે થઈ અને આ રીતે કૌભાંડ આચરેલું છે.
આ રોહન શું કરતો હતો?
રોહન વ્યવસાય વકીલ છે, ઘણા સમયથી વકીલાત કરેલ નથી અને પણ એને અમુક ઘણા સમય પહેલાં વકીલાત છોડી દીધેલ છે.
આ આગળ કોઈ ગુનાહિત ઇતિહાસ?
હાલ ના કોઈ ગુનાહિત ઇતિહાસ નથી ધરાવતો.